તો દ્વારકામાં ભારે વરસાદ ખાબક્યો છે ત્યારે સમગ્ર શહેરમાં વરસાદી પાણી ભરાયા છે. ત્યારે ઇસ્કોન ગેટ સહિત નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. ત્યારે વરસાદી પાણી ભરાતા સ્થાનિકો ઉપરાંત યાત્રિકોને પણ પારાવાર હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જોકે તંત્રએ મોડે મોડે પણ કામગીરી શરૂ કરી છે. ત્યારે જિલ્લા કલેક્ટરે આ બાબતે પ્રતિક્રિયા આપી હતી. ત્યારે વરસાદી પાણી ભરાતા નિકાલની વ્યવસ્થા કરાઈ રહી છે તેમ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. ત્યારે યાત્રિકો હાથી ગેટવાળા રસ્તા પરથી જગત મંદિરે જઈ શકશે તેમ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર મહેનત કરી રહ્યું છે તેમ પણ જિલ્લા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે. મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકામાં ભારે વરસાદ ખાબક્યો છે ત્યારે સમગ્ર પંથકમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ત્યારે સમગ્ર શહેરમાં વરસાદી પાણી ભરાયા હતા તો ઇસ્કોન ગેટ સહિત નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. ત્યારે વરસાદી પાણી ભરાતા સ્થાનિકો ઉપરાંત યાત્રિકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે તંત્રએ પણ હવે કામગીરી શરૂ કરી છે. ત્યારે જિલ્લા કલેક્ટરે પ્રતિક્રિયા આપી હતી, જેમાં જણાવ્યું હતું કે વરસાદી પાણી ભરાતા નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તેમણે યાત્રિકો હાથી ગેટવાળા રસ્તા પરથી જગત મંદિરે જઈ શકશે તેવી પણ વાત કરી હતી. ત્યારે વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર મહેનત કરી રહ્યું છે તેમ જિલ્લા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તારીખ વીસની વાત કરીએ તો દ્વારકા તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડેલો છે. ખંભાળિયા તાલુકામાં, કલ્યાણપુર તાલુકામાં અને ભાણવડ તાલુકામાં આશરે એક ઇંચ જેટલો વરસાદ પડેલો છે. દ્વારકા જિલ્લાનો જે છેલ્લા ચોવીસ કલાકનો વરસાદ અને ગઈકાલનો વરસાદ જોઈએ તો દ્વારકા જિલ્લામાં વીસ ઇંચની આસપાસ વરસાદ થયેલો છે. દ્વારકામાં જે હાથી ગેટ છે, ઇસ્કોન ગેટ છે, એની આસપાસના વિસ્તારમાં જે પાણી ભરાયેલું હતું, આ ઉપરાંત દરિયામાં ભરતી હોવાને કારણે અને વસત વરસાદ સતત ચાલુ હોવાને કારણે પાણી નિકાલમાં થોડી મુશ્કેલી આવી રહી છે. આપણે જે એસટી બસો આવી રહી છે તે હાથી ગેટ પાસે ઊભી રાખીએ છીએ. જે પેસેન્જરોની ટિકિટ છે તેમને ટેલિફોન મારફતે બતાવીએ છીએ કે બસ છે એ હાથી ગેટ પાસેથી થશે. આ ઉપરાંત એસડીએમની ટીમ, મામલતદારની ટીમ, ચીફ ઓફિસરની ટીમ, તમામ લોકો એનડીઆરએફને સાથે રાખી કામગીરી કરી રહેલા છે. આપણો એવો પ્રયત્ન છે કે પાણી જે રોડ પર કે નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલું છે ત્યાંથી તાત્કાલિક ધોરણે તેનો નિકાલ થાય. પાણી પુરવઠા વિભાગ દ્વારા રાજકોટથી મોટી કેપેસિટીના પંપ પણ આપવામાં આવેલા છે, જે આપણે ખંભાળિયા અને દ્વારકા ખાતે ઇન્સ્ટોલ કરી અને પાણી ઝડપથી નિકાલ થાય તેવા પ્રયત્ન કરી રહ્યા છે. કેટલીક જગ્યાઓએ જ્યાં પાણીનું ભરાણ થયેલું હતું ત્યાં આપણે દિવાલ ડિવાઈડર તોડી અને પાણી બીજી બાજુ નીકળી જાય તેવા પણ પ્રયત્ન કરેલા છે.
તમામ લોકોને મારી અપીલ છે, શાંતિ જાળવી રાખે, મિનિમમ પ્રકારની મૂવમેન્ટ કરે અને યાત્રાળુઓ જે છે તે હાથીગેટ બાજુથી જે રસ્તો છે તેનો ઉપયોગ કરે કે જેથી તેઓ સરળતાથી મંદિરમાં દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી શકે.